શિવ અને જીવ મનુષ્યની અંદર પોતામાં સમાયેલા છે, પરંતુ તેને ઓળખવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. હવે હું સ્ટાન્જા કહું છું. પરમ તત્વે યંત્રો અર્પ્યા મનુષ્ય શરીરને. પરમ તત્વે યંત્રો અર્પ્યા મનુષ્ય શરીરને. શરીરની અંદર જે આપણને આપ્યા છે યંત્રો, તે એ યંત્રોમાં શિવજીનું નિરૂપણ કર્યું. એ યંત્રોની અંદર જ શિવજીને નિરૂપણ કર્યું છે. પ્રવાસ શિવજીવનો ભવ સાગર મહી. એ શિવ ને જીવ તમારા શરીરની અંદર ભવસાગરનો પ્રવાસ કરે છે અને એ સાગરના પ્રવાસના મંથન થકી મળ્યા નવ સૂત્રો. પરમ તત્વે યંત્રો અર્પ્યા મનુષ્ય શરીરને, એ યંત્રોમાં શિવજીનું નિરૂપણ કર્યું. પ્રવાસ શિવજીવનો ભવ સાગર મહી, સાગરના મંથન થકી મળ્યા નવ સૂત્રો. મનુષ્યના શરીરને પરમ તત્વે સુંદર બનાવ્યું છે, તેની રચના પણ અજોડ કરી છે. શરીરની અંદર જે હૃદય છે તે શિવ છે. હૃદય છે તે શિવ છે, હું સમજાવું છું. અને જે મગજ છે તે જીવ છે. હવે હૃદયનો આકાર જુઓ, આ હૃદયનો આકાર. હવે હૃદય છે આવી રીતે આપણે અંદર લટકેલું છે હૃદય આ રીતે, એટલે ઊંધું ઊંધું છે. શિવ આવી રીતે છે, હા, આવી રીતે થાય છે. હવે હૃદયનો આકાર તમે જોયો. શિવ ઊંધામાં નતમસ્તક રહે છે, આપણા હૃદયની અંદર નતમસ્તક છે અને તે નીચે રહી રહ્યો શિવ જ્યોતિ સ્વરૂપ છે, જ્યોતિ સ્વરૂપ છે. શિવનું લિંગ ઊંધી રીતે રહેલું છે અને એ રીતે શિવ આપણા મગજ ઉપર દ્રષ્ટિ રાખે છે. એ આપણા મગજને નિયંત્રણ કરી દ્રષ્ટિ રાખે છે ઉપર. હવે આપણે જોઈએ કે આપણું મગજ આપણા શરીરની બધી જ ક્રિયાઓનું નિયંત્રણ અને સંચાલન કરે છે. મગજમાંથી બધા ઓર્ડર્સ થાય છે ક્રિયાઓ કરવાના, જે જે ક્રિયાઓ કરવી હોય મનુષ્ય તેના માટે. અને શિવ જીવની દરેક ક્રિયા પ્રત્યે સતત નજર રાખે છે. શિવ નહીં રહ્યો રહ્યો જે ક્રિયા કરે જીવ એના પર નજર રાખે છે.